ગત તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે આ ગુનાના ફરિયાદીએ એક હકીકત જણાવેલ કે આ ગુનાના આરોપીઓએ કાવતરું રચી ફરિયાદીનો સંપર્ક કરી છે ગામ પાસે લીંબ ગામ છે ત્યાં પાંચસો દસ વીઘા જમીનમાં એક ભવ્ય મંદિર તથા ગૌશાળા બનાવવાની છે તેની માટે આ આરોપીઓએ એવું કીધું ફરિયાદીને કે જો અમે ડાયરેક્ટ ખેડૂતો પાસે જશું તો વધારે ભાવ લેશે જેથી કરીને તમે આ જમીનનો સોદો કરી આપો આવી રીતે આરોપીઓ આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેની પાસેથી સાટા ખતના ત્રણ કરોડ ચાર લાખ પચાસ હજાર રૂપિયા મેળવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી છે અને ગુનાની હકીકતને ધ્યાનમાં લઈ આ ગુનાના આઠ આરોપી વિજયપ્રકાશ સ્વામી ઉર્ફે વીપી સ્વામી જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જે કે સ્વામી માધવપ્રિય સ્વામી ઉર્ફે એમપી સ્વામી દેવપ્રકાશ સ્વામી ઉર્ફે ડીપી સ્વામી લાલજીભાઈ ભાવભાઈ ઢોલા જે આ ગુનાના દલાલ તરીકે સામે આવ્યા હતા ફરિયાદી સામે અને સુરેશભાઈ ગોરી એ પણ એજન્ટ છે અને ભૂપેન્દ્રભાઈ સનાભાઈ પટેલ વિજયસિંહ આલુસિંહ ચૌહાણ આ બંને ખેડૂત બનીને ફરિયાદી સામે આવ્યા હતા તમામ આ આઠ આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો છ ચારસો નવ ચારસો વીસ એકસો વીસ બી હેઠળ દાખલ કરી વધુ તપાસ તજવીજ ચાલુ છે હાલ આ તમામ આરોપીઓ નાસ્તા કરતા છે તેમને પકડવા માટેની તપાસ તજવીજ ચાલુ છે આ આરોપીઓ વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ પોસ્ટમાં કુલ આઠ જેવા આ જ પ્રકારના ગુના નોંધાયેલા છે એક અમદાવાદ ગ્રામ્યમાં છે પછી નારણપુરા પોલીસ સ્ટેશન છે સુરત શહેર વરાછા પોલીસ સ્ટેશનમાં નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં પછી સુરત શહેરમાં પછી બીજા બે ગુના છે પછી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આ પ્રકારે અલગ અલગ આઠ ગુનાનો નો ફરિયાદી એ જણાવવા પ્રમાણે એ મોડસ ઓફ ફ્રેન્ડ એવો છે કે આ લોકો પોતાનો જ એક દલાલ ઊભો કરે છે પોતાના જ ખેડૂત ઊભા કરે છે આવી રીતે સાટા ખાત પછી એવું કહે છે કે ભાઈ પૈસા તમે ભર દયો તમને પછી સાટા ખાત અમે પૈસા પાછા આપી દેશો આ આરોપીઓને પકડવા માટે ને જૂનાગઢ તથા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં અમે અલગ અલગ ક્રાઈમ બ્રાન્ચ ઈઓડબલ્યુની ટીમો પણ તપાસ તજવીજ ચાલુ ઉપર વધુ તપાસ તજવીજ ચાલુ સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો